તમે ચિંતા કર્યા વગર, બખાડો કર્યા વગર મારા હંગાત હંગાત હેડો. વધારાની માથાકૂટ કરશો ને મારું મગજ ખરાબ કરી નાખો છો તમે.
હું સમ માથાકૂટ વધારા ને એટલે કાલે ભોણા લેવા નતું જવાનું,
ના નથી પાડી કે નહીં જવું, હેડેલા પાછા લતા લઈને આવ્યો.
એટલે હું લેવા પાછો લાવ્યો તો, અને આજે સરપંચ ના એવું લેવા લઈને આવ્યો.
શોમા કાકા, તાજામાં તાજામાં જો ભોણાની ઈકન લઈને જાવત ને તો સરપંચને થોડું ઘણું એ વેમ તો પ્યા કે અત્યાર સુધી ભોણો મારા હાથમાં આવતો નતો અને સોમલાના ખેમલાના હાથમાં છે રીતના આવી ગયો, એવું ના થાય.
હમણાં શોખ બીજો હોગી નાખશે ને ભારી જશે ને ભોણાન તો પોચ બીજો લઈ જહ.
તમને ખબર છે કે નહીં આપણે ભોણાને શું કહીને મેલ્યું છે કે તાલા તબેલા બાર પગ કાઢવાનો નહીં, કે કોઈ આવે તો તારા હંતાઈ જવાનું.
હા, એ તો ભોણાને કીધેલું કે તારા ગામમાં કોઈને દેખાડો નહીં દેવાનો.
હા, તો હું તો એમ તો કહું છું. અને જો કાલે તાજામાં તાજો એમાં સોમા કાકા આપણે ભોણાને લઈને જાવત ને તો સરપંચને થોડું ઘણું તો વેમ પેહ કે ના પેહ.
હા, ભોણાને આજે હાજર કરી દેવું.
આજે હાજર પેલા પેલા નહીં કરી દેવાનો.
હા,
આપણા બેની તો ખબર જ છે કે ભોણો શોકણ છે, નકાભાઈના તબેલામાં આપણે ગાયો રાખવા મેલ્યો છે ને.
સોન ભરોસા ગાયો દોવસ.
હા, બધી આપણો ભોણો તો મૂળ તો આપણા હાથમાં જ છે કે આપણી મુઠ્ઠીમાં જ છે કે નહીં?
હું તો કેવું સરપંચને કહી દે કે પોચ ના 10 હાલી દેવામાં ભોણાને હોગી નાખે.
હા, અમુક બુદ્ધિ થોડી હેડી લાગે છે, અમુક થોડું મગજ કમ કરતું એવું લાગે છે.
તાત્કાલિક લાઈ પોચ બોચ પટ
હા, અને અત્યારે અમે જઈ સરપંચના અંગાથી એવો દાવો કરીએ ને કે ગમે તે થઈ જાય, આકાશ પાતાળ એક થઈ જાય સરપંચ. જો તમે પોતના 10,000 રૂપિયા મોન હાલતા હોય તો ભોણાને અમે ખરા ને આજના આજ ગમે ત્યાંથી પાતાળમાંથી એ ખોલીને લઈ દેવું.
તો બોણો નહીં તમારો ચોર હો ગેલ લેખીએ.
અને હોભળો, અને કે જો અમે ના લાવીએ તો 10 ના 20 તમને આલી દેશું.
હા હા હા,
અમુક ભોણો તો આપણા પાયણ જ છે કે ખાલી જઈને દોરવા જ જવાનું છે કે.
અરે 10 ના 20 આલશું એમ કે.
હા સોમાકા, છાતી કાઠી રાખજો અને પૈસા કમાવાનો ટાઈમ આવ્યો છે, બોલ્યા વગર કમાઈ લેવાના.
આમ આપડે તો કાઠી જ છે કે પૈસા લેવાના આવું કે કાઠી ના રાખે.
અને હોભળો, તમારે બસ કઈ જ દેવાનું દાબીન કે તું તાર ગમે તે થાય, તારો ભણ્યો હોત ઘેર આવી જશે એટલે આવી જશે.
હા
અને આ બાબુડો સરપંચ અને આ બધાને ખબર છે, બાબુડો તો પાછો ઓસામ પૂરો ખરો ને, તબેલામાં ગાય લેવા ગયો તો કોઈક ભાળી ગયો તો ભણાને.
હા, શાને જોતો વરી એ વરી?
તારે ગામમાં એવી વાતો મળી છે મને, અને કે ભણો એના ભાળતા ભાળતા તો કે પટ્ટી મેલીને નાહી ગયો તો.
હા, એટલે બાબુજી પાડી હતા એને.
હા, એટલે હું તો કહું છું આ બાબુડો પૈસા કમાય ને એના મોરી આ સ્કીમ આવી છે ને ઇનામ આવ્યું છે, આપણે ઝડપી લેવાનું છે, ગમે તે થઈ જાય. હું તો કહું છું તમે ઉતાવળ રાખજો, જઈને કાળિયાના આગળ જે કહેવાનું હોય ને એ કહી દે.
હા,
ભણો એ એનો, પૈસા એના, ઇનામ એ એનું, બધું આપણે તો લેર જ કરવાની છે.
અને કેમાં અને હમણાંથી આપણો જ સમય આવે છે એટલે આપણો તો લેર જ છે.
શોમા કાકા, અત્યાર સુધી ગોમ વાળાના ઘણા ધોકા ખાધા છે ને ઘણી ગાળો ખાધી છે.
એટલે આ સમય કોક દાડો તો આપણો આવક ના આવે.
અને આ કાળિયો રહ્યો ને ઓછા લાકડે બળા એવો નહીં. આ સુધી આપણું હું સારું કર્યું?
લીલા કોટે બરસે રહ્યો તો
હું તો કહું છું આ સુધી આપણું હું સારું કર્યું, અને આ સુધી ને જેટલું ખોટું કર્યું છે ને એ અમે આપણે ખોટું કરવાનો ટાઈમ આવી ગયો છે.
કશું નહીં કર્યું. હા, એનું ભોગવવાનો વારો આવ્યો આમ.
હા, હું તો કહું છું જે વાજેલું હોય ને એના ઉપર થોડું મેઠું નાખ્યા બનવું જ દરરોજ.
હા, અરે મેઠું ગહી ગહી સોપડું જો
હા, એટલે એની ખબર પડે.
ભણા તું ખોટું તો કરી જ જશું. હા, તારા મામાના પૈસા લઈને તું ખરો ને તારી જિંદગી હરખી રીતે તો નહીં જ જીવી હક. કાઠું તો પડશે જ ભણા, તે આબરૂ કાઢી છે ને, પણ તને હું વખો તો આવશે જ. હાલ સમય તારો છે, પણ સમય બદલાતા વાર નહીં લાગે ભણા. ચિંતા તો મને જબરજસ્ત થાય છે, પણ હું કરું હું? તું મારું મોઢું કારું હતું ને એનાથી તું વધારે કારું કરીને જોશું મારું. પણ હાલ સમય તારો, પણ સમય તો હવનો આવે, ફરતો ફાગણ કરો નહીં આવ્યો. હાલ વાયરો તારો વાય છે એટલે તું તાકત દિંદા કરે છે. મગજ અત્યારે કોમ હાલતું નહીં મારું.
અને કોમ નહીં હાલ તો અમુ હાલ છે કોમ.
હનુ કોમ હાલે? પોતાના ભણિયાઈ ગળા ઉપર ટસકા મેલ્યા હોય તોણી તોણી, હનુ મગજ કોમ હાલે?
ખેમા ટસકો મેલવો હારો માણસ ને, ટસકો મેલે માણસ તો મરી નહીં જતો, પણ રીબાઈ રીબાઈ અમુક ખરા ને ટસકો મેલીને ખરા મેલીને જતા રહેશે.
હું તો
અડધા માર્યા છે એમ કે હા જીવ ઓના કરતી હપુ તો જીવ લઈ લીધો હોત તો સારું હતું.
ઓહો, મને જીવતા મહિના ને એ વાત હાચી, એ વાત લાખ રૂપિયાની કરી.
આ રીબાઈ રીબાઈ જિંદગી કાઢવી પડે છે ને ના કાઢવી પડે છો માં કાકા.
કેમાં સેવી સેવી વાતો ગામમાં થવા માંડી છે મારા નોમની તને ખબર છે?
આબરૂ તો સરપંચ જાય જ કે તમારા ગામમાં કેટલી બરી ઇજ્જત હતી, મેલી ઇજ્જત લગી રહી.
અરે ઇજ્જત એ ગણી હતી, રૂપિયામાં શો ખોટ હતી? કહેવત નહીં પેલી કે રૂપિયે નહીં રોતા પણ ભળવા ઘરમાં શેટા. આ ભળવો ઘરમાં પાછો ને તમારા, એટલે બાકી રૂપિયામાં તમારા ઘરમાં ખોટ હતી. આ ઘરનો માણસ જ ઘરનો પાળે.
ખેમા મેં જાતે જ મારા પગો ઉપર કોરી મેલી છે, અમે કને કહેવા જવું ગામમાં?
એ બધી વાતો જવા દો સરપંચ.
અમે બેહવાનો સમય નહીં.
સુખના દાડા અમે તમારા આવશે
હા
હું પાડાનું પૂછડું સુખના દાડા આવું લ્યા, આ સુખના દાડા છે.
ફરતો.
અમે આવી ગયા છીએ ને, અમે આવશી.
સરપંચ પેલું તકેડું ફરતું રહે યાર. 6 મહિના દુઃખ હોય તો 6 મહિનો છેડી સુખ આપવાનું જ છે.
આ તકેરું એને એવું ફેવડ્યું છે ને તે હું નેકળી હકું એવો જ નહીં તકેરામાંથી.
અમે તમને સુખ લાવી આલશું તો અમે તમને
કેમાં બધા આવે છે ને ખાલી વાતો કરીને જ જોઈ છે. તમે કાલ નતો કહેતા ભણા લઈ આવું છું, એમાં તમે 5000 ઇનામ રહેશે તો તમે લઈને આયા, લઈને આયા.
એક કામ કરો, 5,000 ના 10,000 રૂપિયા ઇનામ ના કરી દો, હોદનો ભણો તમારા ઘેર આવી જશે. અને જો તમારો ભણો તમારા ઘેર ના આવે તો 10 ના 20,000 રૂપિયા અમે તમારો હોદ ના લઈ દેશું પાછા.
હા બરોબર ચાલી દેવું.
કબૂલ છે?
એ ખેમા 5000 જ મેં કીધા, કોઈ 10 હલવાના નહીં કીધા.
એટલે પણ આમાં મજૂરી નહીં કરવાની, બોનાનું હોગવાની ખર્ચો પર ના ના.
શોમા કાકા એક કામ કરો ને, આયરા પોણી ઢાલ સડે એવી નહીં હેડો.
એ એટલે હું મને દાળ સમજુ લ્યા,
તમારો ભોણિયો પાતાળમાં પેઈ ગયો છે તો ખોળી લાવવાની જવાબદારી કોની? તમારી કે અમારી? 10,000 રૂપિયા એમને માગીએ છીએ.
તે લાયો ખરી મેં હલવાન ના પાડી.
એમ નહીં કેતો ખર્ચો નહીં થાય, સાધન લઈને ખોળવા જવું. મારા જાસૂસ માણસો છે ઈવન કેવું ઈવને
અને
એટલે કોઈ વિદેશ નહીં જતો રહ્યો.
તમારા ભોણિયાનું નક્કી ના રખાય, એ તો વિદેશે રહી જાય એવો છે. તમને વેચી મારે બીજો શું ના કરે?
એ સરપંચ પૈસા આલવાનું કરો. હાલ અમારો ગુજો ખાલી છે તઈ ખેમા.
બોલો 10,000 રૂપિયા આલવા છે તો તમારો ભોણો હોત હોત પડતા પડતા ઘેર આવી જાય.
ઓહો
એટલે વાત 5000 ની થઈ રહી ને.
એક કામ રવાજો મેલો શાલ, આપણા બાપાનું શું થાય
પણ અમે હોમાં વી હાલશું કે
એ
છે?
રવા દે, નહીં હોગવો.
ખેમા એટલે નક્કી ભોણો આવી જા.
અરે હોગી નાખ્યું.
આટલી બધી બોયદરી કોઈ હાલે છે? કાલનું ગોમ વચ્ચે બોર્ડ માર્યું છે, 5000 રૂપિયા લેવા એકેય માણસ આવ્યો તમારા ઘેર? આયો?
આયો તો નહીં,
તાર પછી આ 10,000 રૂપિયા લઈએ છે, કોઈ એમને નહીં લેતા, જીગર ના લઈએ છે. વાત કરો છો તે જીગર ના સોદા છે. નહીં તમારા ભોણા લેવા જા, એનું મગજ ફરી ગયેલું હોય, નહીં ટચકો મેલન મહિના ખતો.
વાત તો સાચી કરી. હા,
અને એ પાછું બીજું છે, એવું તમારો ભોણો અમે હોદને ના લાવીએ તો 20,000 રૂપિયા તમે અમારા પાસેથી લઈ લેજો.
કશો વાંધો નહીં, હોદનારનો ટાઈમ આલ્યો છે, તમે ત્યાં લઈને આવી જજો, 10,000 આલી દે.
હવે અમારા ગુદામાં પૈસા હોત તો અમે ના નીકળી દોત લેવા.
એટલે હાલ હાલ
વાત કરો છો તે
એટલે પેલા પૈસા લેવા આવ્યા તમે, હજી ભોણાનો તમે બાલે જોયો નહીં.
તાણે આખે આખો ભોણો લાઈન ઉભો કરી દેશું ઘેર.
એટલે એવી હું ગેરંટી તું ભોણા લઈ નહીં મારા 10 લઈને જતો રહ્યો તો?
હું તો કોઈ તમારા ભોણા જેવો નહીં કે મારો તો નેનો નેનો છોકરો છે ગોમમાં. હું કોઈ ગોમ મેલીને નાહી દઉં એવો નહીં. મારા કોઈ ભોણા જેવું નહીં, આગળ પાછળ કોઈ ના હોય એવું. વાત કરો છો તે ભોણો નાહી જાય કોઈ હું નાહી જાઉં થોડું પાલવશે.
ખેમા જો બોલ્યા પછી બીજું નહીં બોલવાનું. જો ભોણાને નહીં પાડ્યો ને તો 10 ના 20 લેતા આવડે છે.
વાર રાખજો સરપંચ, આ ભોણો નહીં ખેમા મૂળચંદ છે. એક વખત બોલે ને એટલે જોડે પથ્થરની લકીર.
પાતાળમાંની હોગી નાખશી.
હોમાય પથ્થર જ છે, પાટું મારી પોણી કાઢે એવો છે પાછો.
હાથે એમને તો કોઈ સોદો કરવા નહીં બેઠા હોય કે વાત કરો.
10,000 નું જોવું છું તારા 20,000 આલવાની તૈયારીઓ રાખજે પાછો 100 વાગે.
હા 10,000 લેતા હો. વાત 100 વાગે તમારો ભણો છે, ખુશ થઈને ઉપરથી 2,000 બીજા આલી દેજો. ના હોય તો
કશો વાંધો નહીં, મારા તો ભોણાનું જ જોવો છે.
તમારે તો ભણો આવી જાય બધું કહીએ દેજે. શોમા કાકા ઓમે 10 તો પાકવાના જ છે કે તબે લામજ્યા નહીં કે ભોણા લઈને આયા નહીં અને સીધા 10 લેતા ઘેર.
જે લેવા આપડે તો લાઈન હાલવાનું જ છે. આયો નહીં
બોલતા ના આયા.
ખેમા ગા ભેગો ગહરકો કરવાનો છે મારે, પૈસાની ચિંતા નહીં.
વાત સાચી છે સરપંચ. લાવો સરપંચ,
લે તને પેલી કહેવત નહીં, આ રેલો જુગાર્યો વધારે રમા.
એ ડબલ જોર કરશો ને તાણે જ તમારો મેળ આવશે.
મારા તો ભણ્યો જોવા ગમે તેટલા પૈસા જાય, પૈસાની મને ચિંતા નહીં.
તે ભણ્યો જ લાવશું કે
આ બમણો જુગાર રમશો ને તાણે જ તમારી મૂડી પાછી આવશે. અમુક શાંતિથી ગોદડું ઓઢીને હોઈ દો, તમારો ભણો તમારા ઘેર આવી જશે.
એ ઊંઘવાનું નહીં. એ ખેમા પાછો આય, પાછો આય. એટલે ઊંઘવા પૈસા આલ્યા છે મેં.
ના અમે હોગવા જાઉં.
અરે ઊંઘી જો.
તમારું ઊંઘવાનું ને અમારે જાગવાનું યાર.
અરે હું શું કામ ઊંઘું લે? ઊંઘી જો તો ભણો છે દેખાય મને.
વધને 100 વાગ્યાનો વાયદો નહીં કર્યો?
100 વાગ્યાનો વાયદો કર્યો છે, ગમે તે થાય દુનિયા તોડી નાખજો દારા હાથમાં ને, એટલે મારો ભણો વાયકન જોવા.
100 વાગે તમારો ભણો છેલ્લે છેલ્લે તમને મળી જાય, બીજું કોઈ.
એ ખેમા આપડે ગાડી કરજે હેડે
હે
અનુભવ નહીં મારે તો ખબર છે ને,
વળશી.
ડબલ આલી દેશું,
10 ના 20 તૈયાર રાખજે પાછો.
મળી જાય વી તમને.
ઓવા પાછો વાતો કરી વારો નહીં કરવાનો.
શોમા કાકા ઘેરથી મજબૂત રોઢવું લઈ લ્યો.
અમુ શું અમુક ગમે તે રીતે રંગો બિલ્લો ખરા ને પાતારમાં પહેરી ગયો છે ને તો હોજી લાવશી.
ઘેર જઈને બીજું કશું કરવું નહીં, સારું મજબૂત રોઢવું લઈ લ્યો અને ભોણાને બોધી અને કમ્પ્લેટ 5 વાગે ને એટલે ખભા કરીને એકન લઈને આવીએ.
એનો બોધવો તો પડશે, નકર બોધ્યા વગર એરો આવે એવો તો છે નહીં.
શોમા કાકા એ તો એ નહીં નો સોયલો આવશે, આ તો ખેમા મૂર્તન છે, તમને ખબર નહીં હજી મારી. યા બે પગ બોધી નાખો ને બે હાથ બોધી નાખો અને એના મોમા પાસેથી પેલા તો પૈસા લઈ લીધા.
હા
એક કામ કરો, 3 તમારા હાથ મારા, બરોબર?
હું કીધું લે
3 તમારા હાથ મારા.
50% ભાગ છે મારો.
બુદ્ધિ કને વાપરી આમાં? બુદ્ધિ કને
ના તમે જ બુદ્ધિ વાપરી, અમે તો શું વાપરીએ છીએ?
વાત કરો છો તે.
આઈ જાતે જોક પૈસા ભારે એટલે લલચાઈ જાય.
પેલા સરપંચ કાલ ના ના કાલે પેલા સરપંચ પોચ ચાલવા તૈયાર થયા એટલે તો તમે તૈયાર થઈ ગયા હતા. આવી 10 લેવાની આશા હતી તમારામાં?
આ તો કીધું અરે ટાઈમ કીધું જે આય ફટ દઈ.
આ કાઠી સાથી કોને કરી છે 10 ના 20 આલવાની?
પણ ખેમા એ ખબર પડતી નહીં, સરપંચ આવી તો આપણે ઘર સાફ કરી નાખ્યું તું.
શોમા કાકા આ તો ગમે ત્યાંથી લાવે એવો છે, આ તો જેવો તેવો માણસ નહીં.
મને આ તો બેંક મોની લાવ્યો ખાતામાં પડ્યા હોય તો.
તમે ચિંતા કરશો નહીં, હું ખરો ને બેઠો છું.
હા
હમણાં ખાલી દોઢવું લઈને આવી જાઓ એટલે 5 વાગે પોણાનું થઈ લે એવું કીધું.
હમણાં આમ કેટલી જગ્યાએ ફરવાનું મારે. આ સતા માર મોમા નીકળવા રખો તો તે હરખથી ના રવા દીધો, હખ ના રવા દીધો, અને હજી રખડ રખડ કરવું પડે છે. અને આ બેનું હારું થજો સોમા મામાનું ને ખેમા મામાનું, ત્યાં તબેલામાં મેલ્યો તે વળી આટલા થોડા દાડા ટકવા થયું. અમો પણ ગમે તે શોખ જવું પડશે. શંકર હોય ખરા ગમે તે પણ પોયલા પાસા કરવામાં કોમમાં કંટાળી જવાય છે. સાર વાટવાની, નાખવાની, ગાયો પાવાની, નવરાવાની, દોરાવાની, જેટલું કોમ હોય છે ને થાચી દઉં છું. ના હોય તો ગમે તો શોખ મેળ આવે ને તો બીજા જતો રહું. ખેમો મામાને આવે એટલે કહી દઉં, કીધું ના હોય તો ખેમા મામા ગમે તો કોમનું સેટિંગ કરી નાખો. શંકર હોય ખરા ને બહુ લોડ પડે છે કોમનો, થાચી દઉં છું. કહું કન ગમે તે પણ આપણા મજબૂરી છે એટલે રહેવું પડે, નકર થાક તો જબર લાગે છે કોમમાં કોમમાં. ના હોય તો આમ સાર નાખી દે, આજે થોડો પૂળો કાપવા દે.
ગમે તે થાય, ખાલી ભોણો હાથમાં આવી જાય ને તો સરપંચનો આખો કેસ સોલ્વ થઈ જાય. અને ભોણો મને ખરો ને અરે તબેલામાં જ ભેગો થયો તો પણ મને ભાળીને નાહી ગયો તો, પણ આજે ના હોવો જોવો નહીં. આજે હાથમાં આવી જાય ને તો આખે આખો કેસ સોલ્વ થઈ જાય. શાંતિથી બોલ્યા વગર જવા દે, નકર પાછો પટ્ટી મારી જાય ને તો મજૂરી બધી માથા પડશે.
આ ગમે તે પણ કોમ કેટલું કાઠું છે, આ લગીને બે હવા મળતું નહીં. આ પૈ નહીં રહ્યા કે પાછા સાર પૂળો ચાલુ કર્યો નહીં. આમ શું કરવાનું? ના હોય તો ફટાફટ કાપી દઉં અને કોમ કરી નાખો.
એ દોડતો ના, દોડતો ના, દોડતો ના, કીધું ને દોડ ના.
હે બાબુ મામા, નહીં દોડતો બાબુ મામા, શું હતું કયો?
મારી વાતો પર તું દોડીને નાહી ના જતો, બધી વાત કરું છું. મને ખબર છે તું ચોર નહીં.
નહીં નાહી
પેલા તો
બાબુ મામા, ચોર તો નહીં, પણ આ જોક એવી જગ્યાએ રહેવું પડે છે તારે. હું હતું કયો?
કશું નતું, હું તને લેવા જ આવ્યો છું સ્પેશિયલ.
ના બાબુ મામા, મારા નહીં આબુ.
મારી વાત સાંભળ પેલા, તું મારા હંગાતી હેડ અને તારા મનનું બધું વેમ હું કાઢી નાખું છું.
તમે જોતા નહીં, આ પોતાના ભોણિયાને મારે છે, રૂપિયો હાલતા નહીં, અને આ કેટલા દાડાથી કાઢી મેલ્યો છે. મારા જો તો રખડવું પડે છે.
પણ મૂર્ખા, તારો લક્ષણ એવો છે એટલે તું માર ખોય છે.
તમે જોજો ખાલી. બાબુ મામા કશું કર્યું નહીં. મી કયો, મી શું કર્યું કયો? યુવાનું કશું બગાડ્યું?
બધી વાત મને ખબર છે. તી તારા હારા નાઈ જઈને ગાળો નથી દીધી દારૂ પીને.
દારૂ પીને ગાળો દી.
દારૂ પીને પાછો ભાગ માગવા જો તારા મોમાની, અને પછી ચોરી કરી.
ચોરી ને ચોરી મી નહીં કરી બાબુ મામા, એક રૂપિયાની ચોરી નહીં કરી.
ચોરી થી નહીં કરી, મને ખબર છે. હા, તું હેડ જે મારા હંગાથી હેડ, ઓય રહું નહીં. અને તું હેડ મારા હંગાથી, આજનો દાડો મારા ઘેર રહ અને પછી કાલની વાત કાલે બધું કરીએ.
ના બાબુ મામા, હું અહીં રહું છું. અને પેલા એ આવું તો મહિના કમાર મામા મને
તને મારા ઉપર વિશ્વાસ નહીં આવતો? અરે કોઈ ના મહિના કે તારો મોમો હું વાઘ થઈ ગયો સાથે મહિના કે તું હેડ મારા હંગાથી.
આમ એકન રહ્યો છું પાછો અહીંથી જતો રહું તો ચોય નોય નહીં રહું હું.
અરે વાય વાય ચિંતા કરે ને, એ મારા ભાઈબંધનો જ છે તબેલો, એટલે ચિંતા કરવા જેવું નહીં. તું મારા ઘેર હેડ અને ખાઈ પીને રજે ને, મારા તબેલો સસ્યો નહીં.
મારા મામાને કહેતા ના આવું ખરો તમારા ઘેર.
તું હેતરમાં રજે બોર ઉપર, તારા મોમાને ખબર નહીં પણ મેં કઈ નહીં આવવા દઉં હું.
કશો વાંધો નહીં, હેલો.
પણ મારા એક વસ્તુ કે ગોમમાં આ ચોરી કુને કરી રે પકડવાનું છે. તારા મોમાના ઘેર ચોરી થઈ છે ગોડા.
મેં ચોરી નહીં કરી બાબુ મામા, અને હું તો સારું જ કર્યું છે. ઈવાના એકન આટલા વર રહ્યો, મજૂરી કરી, રૂપિયો લીધો નહીં બોલો, અને ઈકન કોમ કરે જો.
અલે તને શરમ આવે છે? મજૂરીના રૂપિયા ના ખોલવાના હોય તો હારો કહેવાય તારો મોમો કે તને ઈકન રાખ્યો. તું હેડજે મારા ગાથી હેડ બોલ્યા કર.
બાબુ મામા, મેં રૂપિયાની ચોરી કરી નહીં આજ સુધી, અને અમુક આ શ્રેણી જતા ચોરી કરવી પડે અને નોમ મારું પાડે છે કે ભણ્યો ચોરી કરી જો.
અને હોભળ,
મને બધા સમાચાર મળ્યા છે. કયો
મારી વાત હોભળ, તી ચોરી નહીં કરી એ બરોબર છે, પણ આખા ગામમાં ખબર ના પડી જો કે તને અહીંથી ઉઠાઈને બાબુજી લઈ જાય એવી.
કશો વાંધો નહીં બાબુ મામા, તમે કહો ને ઈ કણાઈ ગયો,
બરોબર? તું હાલ હંતાઈને મારા હંગાથી હેડજે, તું હંતાઈને હેડ ફટાફટ. કોઈ તને ભાળવું ના જોવે, બીજી વાત જવા દે.
કોઈ કહેતો નહીં ને.
અને કોઈના હાથમાં આપવો ના જોવું, ગામમાં ખબર ના પડી જો કે તું મારા ઘેર છે એવી.
કશો વાંધો નહીં, તમારા ખેતરમાં રે,
હું કીધું જો સુધી હાથો ચોર ના પકડાય ત્યાં સુધી તારા હંતાઈને રહેવું પડશે.
કશો વાંધો નહીં, તમે કહો ને કણા રે.
હા,
આઈ ગયા હાથી લોડતા ની લોડતા. કીધું તું તો ખરા કે દોયડું લેતા આવજો, જાડું મજબૂત આ રાસ લેતા આવજો.
અલ્યા ગાયન બોધવાની ઈકન રાસ પરિષદ દોયરું તાણે હું ભારત તો કે હા
હા, એ વાત સાચી કરી છો મા કાકા. હું કહું છું એને ખરો ને પ્રેમથી સમજાય અને પછી શાંતિથી ભોય બેહારી મેઠું મેઠું બોલી અને પછી હાથ પગ બાંધી નાખવાના અને કે હેડ તું તાર ચિંતા કરે નહીં, તારા મોમાને ઘેર લઈ જઈએ છીએ, તારો મોમો મારશે ને તો અમે બેઠા છીએ.
અને પકડીને બોધી દેવાનો.
પછી ભલન હોકી કણ એનો મોમો એને પાડી દેતો.
અરે નહીં આવ તો ટેટા ટોળિયું કરી લઈ જવું. આપડે જો તો હુંપરત કરી દઈએ.
શોમા કાકા, પ્રેમની ભાષા એવી છે ને, શાંતિથી સમજાવો ને મોટો રાક્ષસ હોય ને તોય સમજી જાય.
હા
આ તો ભોણો છે, આ ખેમો મોમો ચાર શબ્દો કહે ને એટલે ઓગળીને બરફના જેમ ટાઢો થઈ જાય.
કોના કે તૈયાર થઈ જા.
બોલાવજો, બોલાવો. ઓહો શોમા કાકા, હા જોવો કે કેટલું કોમ કરે છે, ગાયો તો જબર હાચવી છે.
કોના એટલે હોય ના હોય રસ આનંદ એટલે હચવો હારી.
હા,
કોના
ઉસલાનો બોરો લાઈન મેલ દીધો છે.
પછી પેલા પૂળા કાપીને મેલ્યા છે, એક બાજુ ખોણ ચડાવી દીધું છે. બોલાવો કે હેડ હેડ ઊંઝી રહ્યા વગર કે અમે
ઓ ભણ્યા, તારા બે મોમાયા લે.
ભણા પેલો દરવાજો ખોલીને જોતા હોય ને, મેં પંખો નકાભાઈને ભરાયો છે તે મેં પડ્યા છી ઠંડા પોરના. અમે હેડ કે તારા ઓલે જોન આવી છે લેવા.
અરે ભણાવ કેમાં ઓય તો કોઈને શું જ્યો?
હા હા નહીં તમે બટાકો જેવડા જેવડા ડોળા રાખો છો કે કોઈ નહીં.
અરે શું જ્યો? ના
ભણા તાળું મારી દીધું છે સોમા કાકા ઓયડી તો. હે જોજો ભાઈ, લેબડા સોયા બોયા તો મોથો લઈ જાય, ઊંઝો નહીં ને. ઓય ભરો, હું જોતા આવું.
ભણ્યા, અલે હેડ હેડ હેડ, તારું કોમ પડ્યું હોય, હેડ. શું જ્યો ભણ્યો?
શોમા કાકા ભોણો તો ઓયડીમાંય નહીં કે પેલા લેબડા સોયાય નહીં.
મારે વન પણ એને ના કીધું નહીં કે અહીંથી શોથી નેકરવાનું નહીં તારા.
શોમા કાકા આપણે ના પાડી હતી જવાનું એ ના પાડતો તો. મોનો ના મોનો શોમા કાકા, મને ડાળમાં કોક કાળું લાગે છે.
હા,
અને જો ભોણો હાથમાં ના આવ્યો ને તો હજુ 100 વાગે દહના વી આલવા પડશે, ખબર છે ને?
એને અરે સટકી જ નહીં જો ને.
શોમા કાકા વાનું નક્કી ના રખાય, જે પોતાના મોમાનો ના થયો એ આપણો શું થાય?
આ તો કોમમાં કાઠું પડ્યું હોય ના હોય, હમણાંથી ખંડેરમાં રસ હતી.
શોમા કાકા એવું જ છે, બરોબર નું કાઠું પડેલું છે ને એટલે આ ભાઈ હોય ઉભા નહીં રહ્યા. હું તો કઉ છું શોખ ગોમ મેલીને બહાર નીકળી જાય એના પેલા પકડવો પડશે, નકર ઉપરથી 20,000 રૂપિયા આપણા આલવા પડશે.
હું તો કહું
ઈ શો તો છો ઉતાવળ રાખો.
હો તો પડશે મને જલ્દી.
શોમા કાકા હોય તો નહીં.
હો નીકળી ગયો શિખર.
તમારા ઘેર રહ્યો પણ બીજો શોય કોઈ નહીં આવું પાછા
અરે તું ચિંતા કરે ને, મારા ઘેરે નહીં રહેવાનું. આપણા ખેતરમાં કમ્પ્લીટ તબેલો ને બોર છે કે નહીં?
સર.
તું તારી રજે બે ટાઈમ ભાત આવી જશે ખાવા માટે, અને તું તાર શાંતિથી થાય એટલું કામ કરવાનું, ના થાય તો કોઈ નહીં,
પણ સમાચાર કોઈને ના કહેતા, અમાર મોમાને ના કહેતા કે ભોણો હોય આવ્યો છે.
તારા મોમાને નહીં.
આટલા દાડોથી હું આવતો રહ્યો પણ માણસ જોવા નહીં આવ્યો કે કોઈને પૂછવા નહીં આવ્યો કે ભોણિયો ખાય છે હું રસ છો, કોઈને પૂછ્યું નહીં.
ભણા
બોલો સમાચાર.
તું ચિંતા કરે ને, આખા ગામમાં કોઈને મેં કઈ નહીં આવે ને હું કોઈને કહું નહીં. તું તાર ચિંતા કરવાની નહીં કશું. એ
અને થોડી મી ચોરી કરી છે. કોણ છે?
સોમલો ને ખેમલો બે આડી ટોપી, તું અમાવજે જલ્દી, પેલા ઘરના પેસા જલ્દી પેસા જાઓ.
કાકા ગમે તે થઈ જાય, આકાશ પાતાળ એક થઈ જાય. અડધું ગોમ ફર્યા છીએ ને અડધું ગોમ હજી ફરી ના છે. ભોણો છો લોબેન જો નહીં હોય.
એમ નહીં પણ આ નેકરીને જ્યો શોકન
બોલશો ને બાબુજી આવશે. બાબુબા
સમ ખરા તરકા નેકર્યા છો તે.
ચોકણ ખરો તડકો છે.
હોજ ફળવા થઈ, આ તો આપણે આખા દાડાથી ફરીએ છીએ ને એમાં તમને એવું લાગે છે.
સોમભાઈ તમાકુ કાપી છે કે મજૂર હોય?
ઓવે
જોવા જઉં છું કેટલી પથરી છે, એટલી આગુ પાછું છે, કોઈ જોવાનું તો રહી ગયું ને.
શેઠ ટેબા વાળા હેતરમાંથી ઘેર આયા.
ઈ જઉં છું, જઈને આવ્યો પાછો બીજે જઉં છું.
હું કઉ છું બાબુજી, ભોણો છે દેખોડો તો આબાદ હું જતો હોય એવો.
એ જવા દે ને તેલ પીવા. એ ભણ્યો એ તેલ પીવા જો, નીનો મોમો એ તેલ પીવા જો, મારા કોઈ લેવા દેવા નહીં યુવાના ગાથી.
શેમ તમાર તો જૂના ભાઈ બનશે.
અરે ભાઈબંધ હોય તો મારા શું લેવા દેવા?
વાત સાચી
એટલે
એ શરમ વગરનો છે.
કરી બાબુજી.
તે દાડ હું જોઈ મને કે તમે ચોર પકડી પાડશો કે, અને કે આગેવાની તમે કરશો, મને આડું નવડું બોલવા માંડ્યો
હા
ના કે તું કરે આગેવાની
કે ઈને
બાબુજી, આમ તો લુખ્ખો માણસ છે, ચોર માણસ છે, એની વાતોમાં આયા જેવું નહીં.
ક્યાંમાં એ લુખ્ખો હોય કે સોપડેલો હોય મારે જોવાનું નહીં. એના કેસમાં હું પડવા માંગતો નહીં. જો પેલા તો કહું, આમાં એને ચોર પકડવો હોય તોય પકડા, એનો ભણ્યો મરવો હોય તો મરી જાય, ઘેર આવવો હોય તો આવે, નકા કોઈ નહીં.
અને પડતાય નહીં. હું તો એમ કેવું ને ખેમા, એમ નહીં.
બાબુજી બીજું કશું નહીં, અને એકલો લબડ તો મેલશું ને તાણું અને ભોન જ આવશે.
તેમાં આમ તો હું હતું ખબર છે, હું ભણાને એક જગ્યાએ ભાળી ગયો તો કીધું ના તો એને મોમાન વાત કરું.
હા શોખન પાડ્યો તો આજે પાડ્યો તો.
શું આજે નહીં, અઠવાડિયા પહેલાની વાત છે.
હા
મૂકો ના હોય તો એના ઘેર લાઈન મેલી દઉં બાપડાને, સુખ શાંતિ બે જણા ભેગા થઈને રહી ના લડું ના.
ના ના બાબુજી, આ તો એક માળાના મણકા છે, જે પોતાના મોમાનો ના થાય બીજાનો શું થાય?
પણ મને ઊંધો જવાબ આલ્યો ને મારું મગજ જતું રહ્યું.
હવે એટલે તમે ભોણા નહીં પાડ્યો,
હું કોઈની આગેવાની કરવા માંગતો નહીં ખેમા, આમ ગોમને જે કરવું એ કરે.
કશું લેવાનું નહીં. હળો હારું બાબુજી, તાણે અમે જઈએ.
ભોણા બાબુજી મી નહીં ભાડ્યો
હા
અમે અમાર કોમ
અને ભાડો તો કેજો મને.
એ હારું હારું બાબુલા, અમે પાડશું તો તને હું કા આમાં તારા હાલવા આવશું?
અરે મારા શું લેવા દેવા?
ભોણાની તો
10,000 રૂપિયા આલ્યા છે વાપરવા, તે અમે નહીં વાપરીએ?
અમારે જરૂર છે, પણ જો શું આર્યો
શોમા કાકા, હું તો કઉ છું અમુક ભોણાની ચિંતા નહીં, એટલી આપણી ચિંતા થવા માંડી છે મને.
આપણે.
પેલો પાણી દે કાર્ય હોત ના 20,000 રૂપિયા નહીં હેલવાના. અને સારું થયું ત્યાં બાબુડો બે જણા શેટા પડી ગયા અને એને એકલો પડતો મેલ્યો.
પણ હું તો કેવું એ કાર્યાન ખરા ને આપણે ભેગું નહીં થવું. અમુક 100 વાગવા થયા ના તો કોઈક રિક્ષા બોલાવજે અને આપણે
અરે આ બાબુડો પાછો ભેગો હોત ને તો આ બે જણા ભેગા થઈને કોઈ ગામમાં નવું નાટક કરો, એટલે કાળિયાની બુદ્ધિ અત્યારે હાલ શોમા કાકા કોમ નહીં હાલતી હોય જોવા એવી.
એમ નહીં, આપણે રિક્ષા બોલાવીને અને ભોણાને ગામમાં જતા આવશું.
હા એ નફાની વાત કરી શોમા કાકા, અત્યાર સુધી આપણા ગુજામાં રૂપિયો નતો, બરોબર?
ઈ જતો રહ્યો હોય તો બસ.
અમે 10,000 તો આવી ગયા છે.
આમ તો હા હા
એક કામ કરીએ, ના હોય તો ગામમાં કોઈ ભાડે ના અને કોઈને ખબર ના પડે એ રીતના સ્પેશિયલ સાધન કરીને અઠવાડિયું ગામ બહાર નીકળી જઈએ, એટલે 10 ના 20 તો ના લેવા પડે કે. શોમા કાકા, હું તો કઉ છું ગામમાં કોઈ ભાડે ને એના પેલા ખરા ને સ્પેશિયલ સાધન કરી અને સોના મોના બોલ્યા વગર નીકળી જ જવું છે.
હા, તું ઉતાવળો હેડવાન કર, ટાઈમ નહીં બગાડવો.
અઠવાડિયા સુધી ઘેર નહીં આપવું, નકર 10 ના 20 હાલવા પડશે. આમ તો આ કાળિયાના 10 પટી જાય ને તો એ વાપરવા તો થાય કે.
એમ નહીં, ભોણું હાથમાં આવે તો આવી જઈએ પાછા ના ગયા.
હા, અને અઠવાડિયે તો ઘેર આવશે એટલે તો બધું ઠંડુ પડી જાય.
હવ
ભણા, એ ભણા, બાને કર, બાને કર જલ્દી.
જતા પેલા બે
ઓ જતા રે. અને ના હોય તો હું તો કઉ છું આ રોડું રોડું જવું એ નહીં. હેડજે પછી સીધો હેડ.
શું કહેતા પૂછતા હતા મારું કોઈ
ઉસ્તાદા મેં કીધું મારા કોઈ લેવા નહીં, ભણો મરી ગયો તો તેલ પીવા જો મારા હું તાને.
કે મને ખબર નહીં.
અને એનો મોમો એ ગાસ્તેલનો ભાવ પૂછવા જો, મારા કોઈ વાત જાણવાની નહીં. મોમો કોઈ વસ્તુનું લેવા દેવા સાથ નહીં.
પછી સીધા તમારા તબેલા હેડજો.
સીધા સીધા હેડ ઉતારો અહીંથી.
અમુ 100 વાગવા આયા છે એટલે ભોણાને લઈને રે હોય વલ્લભ થઈને જ નીકળશે કે ઘેર તો પગ મેલવા નહીં દેવો, પણ વાથા લઈને નીકળે ને એટલે જ એના હાથ પગ જુદા કઈ નાખવા દે, એને ઘર નહીં બતાવવું.
ચિંતા નહીં, ભલે 10,000 હાલવા પડ્યા પણ મારું કામ તો થઈ જશે કે. કંટાળ્યો છું જબરજસ્ત. પણ તમે એક વાત હાથમાં આવો, તમારા મામાના હાથમાં આવો.
ગામમાંથી સ્પેશિયલ રિક્ષા જ કરી લ્યો ને આવો તો કાઢીઓ બેઠો છે.
હવ હવ
એ ખેમા, એ ખેમા, એ આડા હાથ નહીં કરવાના.
હા હા,
ઓય આવો, ઓય આવો.
મેં કીધું આ બાજુ મારા મનમાં કે આ બાજુ કોક બોલે છે એટલે કોને આમ હોભળતો તો યાર. બોલો સરપંચ બોલો,
કેટલા રે ભણો
કોનો ભણો?
કેમ
આવે છે.
કોણ?
આવો છે લે ખેમા? આપણે બોલે એવું થતી 100 વાગ્યાનો ટાઈમ આલે તો 100 વાગી ગયા,
વાર સાચી 10 મિનિટ લેવા જ જઈએ છીએ.
એટલે 10 મિનિટ સાથે કોઈ વર નહીં થાય આમ.
હા તે ઘેર જઈને બધીને લઈને આવીએ એટલી વાર.
હે લઈને આઈ છે,
ના આમ તો એટલે ઘેર લાવી દીધો. હા,
ઘેર નહીં લાવી દીધો પણ મારા માણસો ઘેર લઈને આવે છે હાલ જ.
આઈ જા.
કશો વાંધો નહીં, એક જણ હોય રહ્યો અને એક જણ જો તે માણસો લઈને હોય આવો.
હા તમે વાયરો છો માકા, હું આવું છું.
ના હું લેતો આવું.
તમને નહીં ગોઠ પાછો, આ તમને કહું
ના તને જ ગોઠ છે તને.
મસ્તી ખોર છે, તમને ખબર છે ને. અને એને પાછી ઓસામપુરી ખબર પડી જાય કે મોમા પાસે લઈ જાય છે તો પાછો કુદામ કૂદ કરે, બીજું કોઈ નહીં.
એ મારા જફા હોભરવી નહીં, ટાઈમ થઈ ગયો છે. એક જણ જો મોણા લઈ આવો, નકર ખબર છે ને
હા હા ખબર છે, બધી ખબર છે. કેમ કોઈ?
તમે નતા બોલ્યા કે ખેમા મૂર્તન નો છોકરો છું?
હા તે ઈવન જ છું કે.
હા તો બોલ્યા પછી બીજું બોલવાનું નહીં.
હા તે શું બીજું બોલવું છે? આ શોમો કાકો નહીં હોય કઈ પુંજાબાના વાત કરો છો તે.
હા
એ ખેમા
સોમલા તું હોય બે.
હા હું આવું, તમે બેહો વાતો કરો.
પણ ભણો છો ધર્યો છે,
પાછો પાછો આય.
ભોણો ધડ્યો નહીં, તમને શું કહ્યું ખબર? મારા ભાઈબંધને ધડ્યો છે, નહીં સટકી ગયો.
સટકી ગયો. હ સટકી ગયો સરપંચ.
ખેમા કુલડીમાં ગોળ નહીં ભગવાનો.
સટકી જાય એવો હતો પણ હાથમાં આવી ગયો.
મારા એ બધી વાતો ભરવી નહીં. કમ્પ્લીટ અમે 100 વાગી ગયા, 10 ના 20 આલો.
તમારે ભોણો લેવો છે કે ઈ લેવા છે?
મારા 20 લેવા છે, મારા પોણો નહીં જોતો. બોલ્યા પછી બીજું નહીં બોલવાનું ખેમા.
એટલે ચોર નહીં જોતો
બધા જ્યાં છે પણ ખેરવે નહીં ગયા હોય, ખબર છે ને?
એ બધી વાતો રવા દો. ખેર તો અમે કાલે એ જી આવશું. ભોણો જોવો છે કે નહીં જોતો?
મારા પોણો નહીં જોતો, ટાઈમ પૂરો થઈ ગયો ને. તમે તારા લે પૂણો 100 વાગી ગયા ને.
ખેમા આપણે બે લતાઈ,
બે જણા નહીં જવાનું, એક જણ જો કે તો પોણે લઈ આવો કે તો 20 લેતા આવો.
તમે બે હું આવું છું.
પણ તું શોથી લઈને આવે? સરપંચ આ તો સટકી નીકળી જા. હા
હે ખેમા, મોના કના મોના તમે
અમે શોથી ભણું હાથમાં આવશે. હું તો કેવું
જો સરપંચ, અમે કીધું તું અને અમે ભોણાને ભાડ્યો હતો, ભાડ્યો તો કે નતો ભાડ્યો?
ભારે તો ને
અને અમે પકડીએ લાવવાના હતા અને તમારા 20,000 રૂપિયા તમારે પાછા 10 લીધા છે ને, છો કાલ દો 10,000 રૂપિયા પાછા.
આ દે તારા પાન છે.
માર પાસે નહીં, તમારા પાસે છે.
અલે મારા પાન નહીં, ખીજો તો ફેદ.
હા, મારા ભાઈ છે. લ્યો,
રાખ્યું છે છો ને હોગાવું છે છો, એમ ના એમ જ છે 10 તમારા.
તમે આલ્યા ટાઈમ ના હિંમત છે, 10 છે, લઈ લો તેતા.
અને બીજા દહ હું મુટન ડોહા પહન લેવા જવાનું છે મારા.
પણ સરપંચ ભણો અમારા પાસે જ હતો.
એ ભોણાની વાત છોડ, 10 નું હાલ કર.
પણ એક કામ કરજો, અરે મહી નાખશે તો 10,000 રૂપિયા નહીં આલે તો મારી મારી હા કાઢ નાખશે, સોતરો પાડી નાખશે.
તો
એક કામ કરજો, પેલા ઓના ઘેરથી ચોરી કરીને લઈ ગયા છીએ ને એમાંથી 10 લઈ આવો, હું સરપંચ પાસે બેહું છું.
કથી લાવું હાલ? ઓહ
એ એવું આલી દેવા નહીં, આલી દેવા પડશે.
હાલી દઈએ છે, હાલી દઈએ છે તમારા પૈસા. હાલ લઈને આવો છો મા કાકા, કોઈ દાદાગીરી કરવાની જરૂર નહીં. અમે બોલ્યા પછી બીજું ના બોલીએ.
તો પછી મેલી દેવા પડશે તને દહ.
આય હાલ છો મો કાકો લઈને આવ, મારી જાય એના મુઢા ઉપર પાર આવી જાય.
તો પછી ગોળી મારવાનું કોમ ના આવે તો તોપખાના મુકા નામ લખાય તું પેલા પેલા તને કેતો તો ને પાતાળ તોડીને લાવી દેહો ને.
અમે કોઈ અમારો લે, તમારો લે, પોતાનો ભણો ખોવાઈ ગયો છે તો અમારે ખોલવા દેવાનું.
એ તો હું જ ખોરી લાવ્યો કે લે, બીજો પાન થોડો કહેવા જોઈએ એમાં. બીજું કોઈ નહીં, જડ્યો નહીં એટલે દહ લઈને જતું રહેવું હતું.
અમે તો કોઈ જતા રહીએ એવા નહીં, આ ગામમાં ગામમાં જ છીએ કે.
અને હોજી તો હું જ લાવ્યો, આજ નહીં તો કાલ. કેટલા દાડા હંતાઈ પડશે કેમાં?
લાયા પૈસા લાયા, આ શાનનો મુઠ્ઠું ફાડી નસવાના મુઠા પર મારી ગયો. લે
હાલ દ્યો.
એ મુઢા પણ મારજે એટલે હું કા બોલે તો 10 ને વી આલ દો એમ તને.
પકડ તારા પૈસા. હાલી હાલી દીધા ને, અમુ વધારાની પંચાયત નહીં કરવાની.
બોલ્યા પર્યા ના મેં
હા તને કહી દીધું.
પંચાયત મુજ કર્યો લે.
અને ખોલી લેજે તારા ભણિયાને
તમારે જેવા નહીં અમે.
અરે ખોરી લે,
ખોળવા તો હું આ મોહણામાં જ દાદા હોય કેટલા ટકા.
એનો મોહણમ હાથમાં તો મોહણમ જ મોકલવાનો છે, બીજું કોઈ નહીં. આ ધર્યો નહીં ને એમાં તમે ડફાશ કરો છો. લોકો 10 લેવા આવ્યા હતા પાછા.
કેમાં તી ઉપર
હા, મથી સટકવાનો ટાઈમ આવ્યો તો ના શિખર કાળિયો શોથી હોમો આવી ગયો.
શિકાર એને છે રીતના ખબર પડી જાય.
મને લાગે છે મેક આવતી હોય એવી લાગે છે મા કાકા, બીજું કશું નહીં.
હવે ઉપરથી 10 ઓછા કરવરાયા.
અરે પૂંછડા પી ગયા દા, આમ આપણે બે બે ઓછા થઈ ગયા હોત તો ઈના નીના હતા કે કોઈ ઘરના લઈ દીધા છે.
હું પૂંછરામ થઈ ગયા, મફત આવશે ના, ઘરના તો નહીં હાલે.
હમુ સોના મોના બચી જાય ને ભગવાનનો આભાર માનો. અને હજી ઘેર એડવાન કરો. અને ભણ્યો તો હાથમાં આવી જાય ને તો મારી માઈ જેનો કઈ નાખો તમે જો ને.
એ ચોરી કરીને નાખી જ લાયા હતા,
બસ તાને હું છું આપણું જ આમાં.
કશું નહીં.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.